દિવસે મારી નાઇટ ડ્યુટી હતી. હું 5 વાગે ઘરે, 3:45 ઘરેથી નીકળીને 5 વાગે અહીંયા હાજર થઈ. હાજર થઈ એટલે એક વોર્ડબોય હતા, એ મને જતા રહ્યા. એટલે પોલીસ સ્ટેશનવાળા ભાઈ આવ્યા, એને સેમ્પલ લેવાનું હતું. સેમ્પલ લઈને એ પોલીસવાળા ભાઈને મેં રવાના કર્યા 5:30. 5:30 મેં રવાના કર્યા એટલે મેં જસ્ટ મારા બાબા ત્યાં ગેટ આગળ રમતો હતો, એટલે ત્યાં હું બેઠી તો મારા બાળકને કંઈક ભૂખ લાગી, તો મેં ફ્રીજમાં કોલ્ડ કોકો લેવા માટે ગઈ અને કોલ્ડ કોકો લેવા માટે જસ્ટ બેન્ચીસ પર બેઠી અને બેન્ચીસ પર બેઠી અને જસ્ટ કોલ્ડ કોકો ખોલતાની વારમાં મારા ડ્રેસ પર કોલ્ડ કોકો પડ્યો. એટલે કોલ્ડ કોકો પડ્યો ડ્રેસ પર, એટલે ધોવા માટે વોશરૂમમાં ગઈ. વોશરૂમમાં ગઈ ત્યાર પછી હું પરત ધોઈને પાછળ પરત ફરતી અચાનક જ બહારથી જગદીશભાઈ આવીને મને બાથ ભરી લીધી. હફતા હફતા આવીને મને બાથ ભરી લીધી. બાથ ભરીને અશબ્દ બોલી દુર્વ્યવહાર કરી બોલ્યા કે મારી પાસે શબ્દ બોલીને એમનો પેન્ટ ઉતારી દીધો. બાટ ભરીને એમનો પેન્ટ ઉતારી દીધો. પેન્ટ ઉતાર્યા પછી મેં ધક્કો માર્યો હાથથી, ડાબા હાથથી મેં ધક્કો માર્યો. ધક્કો મારી પાછા પરત મારી પાસે બાથ ભરવા માટે આવ્યા અને બાટ ભરી, ફરીથી બાટ ભરી અને પછી મેં બહારના વ્યક્તિને બોલાવી, બૂમ પાડી. એક વ્યક્તિનું વિપુલ વિપુલ કરીને મેં નામ પાડ્યું, બૂમ પાડી. બૂમ પાડી પછી બધા બહારના વ્યક્તિ જે હતા એમને આવતા, એ જગદીશભાઈને આવતા જોયા. જગદીશભાઈને આવતા જોયા એટલે બહારના વ્યક્તિ છે ને મેં બૂમ પાડી એટલે બહારના વ્યક્તિ જે આવી ગયા મને બચાવવા માટે. બચાવતા બચાવતા તો બી પાછા એ જે ભાઈ છે હિતુભાઈ, એમને એમની વાઈફ શકુનાબેન અને એમનો સન છે વિપુલભાઈ, એ આવ્યા મને છોડવા માટે. છોડીને એને બહાર લઈ ગયા. બહાર લઈ ગયા પછી બી એ પાછા રિટર્ન મારી પાસે બાત ભરવા માટે આવતા હતા. ફરીથી અશબ્દ બોલી દુર્વ્યવહાર કરીને પાછા એને લઈ ગયા. મન પાછા લઈ ગઈને પાછા એને પાછા ફરીથી આવતા.
નમસ્કાર સાથીઓ, તાજેતરમાં કલકત્તામાં સરકારી હોસ્પિટલ ખાતે એક મહિલા ડોક્ટર સાથે હોસ્પિટલમાં જ સામૂહિક બળાત્કાર અને હત્યાની ઘટના સામે આવી. એવી ઘટના ગુજરાતમાં કોઈ મહિલા કર્મચારી સાથે ન બને તે માટે મહિલાઓની નોકરીના સ્થળે સુરક્ષા સુનિશ્ચિત કરવાની જગ્યાએ ગુજરાત સરકાર ગાઢ નિંદ્રામાં છે.
જેના કારણે તાજેતરમાં છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં એક સરકારી દવાખાના ખાતે એક નર્સ બેન સાથે એક ઈસમ દ્વારા જબરજસ્તી કરવામાં આવી છે. આ ઘટનામાં તો નર્સ બેને સમય સૂચકતા વાપરીને બૂમાબૂમ કરતા તેમનો બચાવ થઈ ગયો છે, પરંતુ આ કિસ્સાના કારણે ગુજરાત સરકારના મહિલાઓના સુરક્ષા વિશેના દાવાઓ પોકળ સાબિત થયા છે. અમને મળતી માહિતી મુજબ આ કિસ્સામાં પણ આરોપીને પાગલ છે તેવી વાતો ફેલાવીને તેનો આગોતરો બચાવ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. તેવામાં અમારી અપીલ છે આપ સૌને કે જેવી રીતે આપ સૌએ કલકત્તાના મહિલા ડૉક્ટરના કિસ્સામાં ન્યાય અપાવવા માટે જુસ્સો બતાવ્યો, તેવો જ જુસ્સો છોટાઉદેપુરની આ દીકરી માટે પણ બતાવો. સાથે સાથે ગુજરાત સરકારને પણ નોકરીના સ્થળે નોકરી કરીને પોતાનું ગુજરાન ચલાવતી બહેનો માટે સુરક્ષા સુનિશ્ચિત કરવાની અમે અપીલ કરીએ છીએ, નહીંતર આવી ઘટનાઓ અટકવાનું નામ નહીં લે. અને આ કિસ્સામાં તો દીકરી નસીબ જોગે બચી ગઈ, પરંતુ બીજા કોઈ કિસ્સામાં કોઈ દીકરી કે બહેન આવા નરાધમોના હાથે બચી ન શકે એવું બની શકે અને મોટી દુર્ઘટના બની શકે. તો ગુજરાત સરકારને પણ આ કિસ્સામાં ગંભીરતાથી ધ્યાને લઈને છોટાઉદેપુરની આ દીકરીને ન્યાય અપાવવા માટે અને ગુજરાતના બધા જ મહિલા કર્મચારીઓને નોકરીના સ્થળે સુરક્ષા સુનિશ્ચિત કરવાની બાંહેધરી આપવામાં આવે અને સઘન પ્રયત્નો કરવામાં આવે એવી અમારી અપીલ છે. જય ભારત.